હલો મિત્રો, જય મુરલીધર બધાને. આજે થઈ ગયો વરસાદ ચાલુ. આજે નાકા કૂટવાના હતા, મોટર બંધ કરી. વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ. સવારથી ધીમી ધારે આમ ચાલુ જ છે. પૂતળીને કામ જોરદાર કરશે. ખડ પણ દવા છાંટીને બરી ગયો. વરસાદ થઈ ગયો આજે ચાલુ ધીમું ધીમું. ઓમ બરોબર છે, શાંત એકદમ. ગાજવીજ કે કાંઈ છે નહીં, એટલો વાય નથી. હવે કાંઈક ભૂતળી દેખાય, આટલી હતી તો ખડ જ બહુ હતો. ધીમો ધીમો ચાલુ છે. આમ પાણી નીકળે છે, નથી નીકળતા ને એવો છે. મિત્રો, વરસાદ થઈ ગયો બંધ. એટલે ધીમું ધીમું ચાલુ હતો, થઈ ગયો બંધ. હવે જોઈએ આપણી ભૂતળી. ભૂતળીને યુરિયાની જરૂર પડશે. આમાં આ તો ખડ બહુ બરી ગયો જો. ખડ બધે બરી ગયો. હવે આવી ગયો પાણી, મેળ આવી ગયો. નકર બે ત્રણ દી તો નાકા કૂટવાના થાત. ઓલી સામી દેખાય એ થોડીક આગતરી છે. તો હવે મિત્રો જઈએ ઘરે. ટાઢોળો હે ને, ભૂખ લાગી છે, ખાઈ લઈએ, શિરામણ પાણી થોડોક કરી લઈએ. હું તો બપોર જ કહેવાય, હવે થોડોક ખાવ લીજીએ. આપણી ભાષામાં ભણીએ તો થોડોક ખાવ લીજીએ. થોડોક ખાવું આવીએ, પછી આવી આશે પછી થોડી રોટી ખાવું આવીએ, પછી 3 વાગે બધું પાછા. હમણાં ટ્રેક્ટર હાલે એવા થોડાક થયા હતા, વળી વરસાદની જરૂર હતી, આવી ગયો વરસાદ. આજ તો આપણી ભેંસું પણ લઈ ગયો, માણસ રાખ્યો છે એટલે એ કાંઈ ઉપાધિ નથી. સાંજે મોડા આવશું તો હાલશે. કિચડ ઘણા થઈ ગયો જો.
તો હવે મળીએ બપોરા કરીને પછી. 20 લીટરનું પંપ છે, માન માન ઉપડે. આ બધામાં સટાઈ ગઈ ગયો. કેવા બની ગયા આપણા સરગવા, પહેલાં કેવા હતા એમાં તો થશે પણ નહીં. હવે તો આપણા સરગવા થોડાક મસ્ત થઈ ગયા છે ને, કેટલા આમ તેજ દેખાય. હજુ આ ગડર ખાઈ ગઈ, ખાલી એક બે દીની અંદર ગડર ખાઈ ગઈ. કોરો કરો ભા બે ભીંડા, આપણે ભીંડા વેચવાના છે. જો કર્યા તે જ નથી થતા અહીંયા. એક ભીંડામાં ચાર છે. હવે આપણા હરગવા ક્યાં મસ્ત થઈ ગયા. એક ગારો, એક પંપ ભારણ. જો માન ઉપડે. કેટલેથી છે સાટેલી? અહીંયાથી કરી ચાલુ ફુવારો. ઘટે તો કંઈક વજન ઘટે, નકર જિંદગી તો ઘટે જ. બસ કરી ચાલુ. જો આ એક ચલાતો નથી. જો થયો ફુવારો ચાલુ. એક છે ગડરની દવા ખરાબ.